ફિમેલ પાર્ટનરના શરીરની અંદર એવું તો કયું અંગ હોય છે, બરાબર ને, એવો તો કયો ભાગ હોય છે કે જેને જો ઉત્તેજિત કરવામાં આવે ને તો તે ખાલી એક મિનિટની અંદર એ ચરમસીમાનો આનંદ જે છે એ ડેફિનેટલી મેળવી શકે છે, એટલે કે જબરદસ્ત શારીરિક સુખ જે છે એ મેળવી શકે છે. મેં તમને ઘણા વિડીયોની અંદર જણાવેલું છે કે એક ક્લાઇટોરિસ નામની ગાંઠ જેવી રચના આવેલી હોય છે, ગાંઠ જેવો ભાગ આવેલો હોય છે, જેને આપણે ગુજરાતીની અંદર ભગ શિશ્નિકા તરીકે ઓળખીએ છીએ. તો આપણે આના વિશે ટોટલ ડિટેલની અંદર આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે ભાઈ એ કેવું દેખાય છે, કઈ જગ્યાએ આવેલું હોય છે, ક્લાઇટોરિસ કોને કહેવામાં આવે છે અને આ ઉપરાંત આપણે તેને ઉત્તેજિત કેવી રીતે કરી શકીએ અને આપણે તેને જો ઉત્તેજિત કરીએ તો પછી શું ફિમેલ પાર્ટનર જે છે એ પૂરતી રીતે સંતુષ્ટ થશે કે પછી નહીં. જો તમારે આ બધા જ સવાલોનો જવાબ જે છે એ જાણવો હોય તો પછી મિત્રો વિનંતી કરું છું કે video જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા પર્સનલ ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ વાત કરવા નહીં માંગે અને જે ખૂબ જરૂરી પણ છે. તો ચાલો મિત્રો શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે જે ફિમેલ પાર્ટનર જે હોય છે તેની જે યોની હોય છે એ જ્યારે આપણે બહારથી જોઈએ ત્યારે તેની અંદર જે પેનેટ્રેશન કરવા માટે સંબંધ બાંધતી વખતે આપણે જે લિંગ નાખીએ છીએ તે સૌથી મોટો હોલ હોય છે પેનેટ્રેશન કરવા માટેનો, કે જ્યાંથી પ્રેગ્નન્સી રહી છે અને જ્યાંથી બાળકનો જન્મ થાય છે, બરાબર. હવે આ જે મોટો હોલ હોય છે તેની ઉપર એક નાનો હોલ હોય છે કે જેમાંથી ફિમેલ પાર્ટનર જે છે એ પેશાબ પાસ કરતી હોય છે, જેને આપણે યુરેથ્રલ ઓપનિંગ તરીકે ઓળખવામાં આવે છે મેડિકલ લેંગ્વેજની અંદર, બરાબર. તો જે આ પેશાબ પાસ કરવાનો હોલ હોય છે તેની જસ્ટ થોડુંક ઉપરની બાજુ એક સ્કિનના ફોલ્ડ જેવી રચના હોય છે, એટલે કે તે હકીકતમાં સ્કિનનો એક ફોલ્ડ જ હોય છે અને આ સ્કિનનો ફોલ્ડ હોય છે, નાની એવી ગાંઠ જેવી રચના હોય છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર ક્લાઇટોરિસ તરીકે ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં ભગ શિશ્નિકા તરીકે ઓળખીએ છીએ. હવે આ જગ્યા જે હોય છે મિત્રો એ એવા પ્રકારની જગ્યા હોય છે કે જેવી રીતે આપણે મેલ ને કેવું હોય છે કે આપણા જે લિંગ હોય છે તેના ટોપાવાળો ભાગ જે હોય છે એ ખૂબ જ સેન્સિટિવ હોય છે. તે જગ્યા કોઈ જગ્યાએ ટચ થાય અથવા તો કોઈ તેને ટચ કરે, બરાબર, તો તરત જ તે ઉત્તેજિત થઈ જાય છે, કારણ કે બ્લડ સર્ક્યુલેશન વધવા માંડે છે આપણા લિંગની અંદર. સેમ એવી જ રીતે મિત્રો આ જે ગાંઠ જેવો ભાગ હોય છે તે જગ્યા ઉપર તમે જો ઓરલ સેક્સ કરો, તમારી જીભનો અથવા મોઢાનો ઉપયોગ કરો અથવા તો ફિંગરનો ઉપયોગ કરો, તો તે જગ્યા ઉપર બ્લડ સર્ક્યુલેશન જબરદસ્ત રીતે વધી જશે અને એકદમ તમે જે રિયલમાં સંબંધ બાંધતા હશો તો એના કરતાં પણ વધારે આનંદ જે છે એ ફિમેલ પાર્ટનરને અનુભવ થશે, કારણ કે તે જગ્યા ઉપર મિત્રો બ્લડ સર્ક્યુલેશન જે છે એ ખાસું એવું આપણે કે મેલની અંદર વધી જાય છે લિંગની અંદર અને આપણને ઉત્તેજના આવે છે, તેવી રીતે તે વસ્તુ કરવાથી પણ ફિમેલ જે છે તેના તે પર્ટિક્યુલર જે ક્લાઇટોરિસનો એરિયા હોય છે તેમાં બ્લડ સર્ક્યુલેશન સારું એવું વધી જશે અને એને રિયલમાં સંબંધ બાંધવા કરતાં પણ વધારે જબરદસ્ત ઉત્તેજના ફીલ થશે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે એક રિયાલિટી છે કે ભાઈ ઘણી બધી પ્રકારની ફિમેલ એવી હોય છે કે જેને ફિંગરિંગ કરવું પણ પસંદ નથી હોતું, એટલે કે જે યોની હોય છે તેની અંદર ફિંગર નાખવી પણ પસંદ જે છે એ નથી કરતી. લિંગ જે છે તેની તો વાત જ જવા દો, એટલે કે રિયલ સંબંધ બાંધવા જે છે તેના પ્રત્યે તે લોકો જે છે તેના વિરોધી હોય છે, એટલે કે તેને બિલકુલ પસંદ જે છે એ સંબંધ બાંધવો એ નથી આવતો. તો આવા પ્રકારની સ્ત્રીઓ જે છે તેને આપણી એક હ્યુમનની એટલે કે માણસની બાયોલોજી હોય છે કે ભાઈ સંબંધ બાંધ્યા વગર એટલે કે હસ્તમૈથુન કર્યા વગર આપણે જિંદગીભર તો ના રહી શકીએ. અમુક અમુક ટાઈમે હસ્તમૈથુન તમે જો સંબંધ ના બાંધતા હોય તો હસ્તમૈથુન કરવું જ પડે છે, કારણ કે આપણી બાયોલોજી જ કંઈક એવી હોય છે ઉંમર પ્રમાણે, બરાબર ને? તો આવા પ્રકારની સ્ત્રીઓ જે છે ફિમેલ પાર્ટનર એ કેવું કરતી હોય છે કે ભાઈ જ્યારે કોઈ પણ પ્રકારનું પેનેટ્રેશન જે છે તે એને પસંદ ના હોય તો પછી એ જાતે જ હસ્તમૈથુન જે છે એ કરતી હોય છે અને ફિંગરિંગ જે છે એ આ ક્લાઇટોરિસ એટલે કે ભગશિશ્નિકા ઉપર કરતી હોય છે અને બ્લડ સર્ક્યુલેશન વધતું હોય છે તે સમયે, અને તે તેનો પૂરતો આનંદ જે છે એ સંબંધ બાંધ્યા વગર જ પોતાની જાતે જ મેળવી લેતી હોય છે. આ ઉપરાંત મિત્રો આ પ્રકારની વસ્તુ જે છે એટલે કે ભગશિશ્નિકાને ઉત્તેજિત કરવાની વસ્તુ ત્યારે તમે કરી શકો છો, મતલબમાં આ વસ્તુ તમે ત્યારે કરી શકો છો કે જ્યારે તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન અને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની પ્રોબ્લેમ હોય, એટલે કે તમને પાણી જે છે એ સંબંધ બાંધતી વખતે વહેલા છટકી જવાની પ્રોબ્લેમ હોય અથવા તો લિંગ ઊભો જ ન થાય એવા પ્રકારની પ્રોબ્લેમ હોય, અને આ ઉપરાંત તમે પોતાની ફિમેલ પાર્ટનરને સંતુષ્ટ કરવા માંગતા હોય તો આ એક જબરદસ્ત મેથડ છે ભગશિશ્નિકાને ઉત્તેજિત કરવાની અને ફિમેલ પાર્ટનરને સંતુષ્ટ કરવાની, કારણ કે એક મિનિટ કરતાં પણ ઓછા સમયની અંદર એ જબરદસ્ત ચરમસીમા સુધીનું સુખ જે છે એ મેળવી શકશે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકો જે છે એ એવું પૂછતા હોય છે કે તે જગ્યાએ શું અમે ઓરલ કરી શકીએ છીએ ભગશિશ્નિકાને ઉત્તેજિત કરવા માટે? ડેફિનેટલી તમે કરી શકો છો. આ ઉપરાંત ઘણા લોકોનો એવો પણ સવાલ હોય કે ભાઈ જો અમે તે કરશું, ભગશિશ્નિકાને ઉત્તેજિત કરશું તો શું પ્રેગ્નન્સી રહી જશે? નહીં. આનો જવાબ છે નહીં, ડેફિનેટલી બિલકુલ પ્રેગ્નન્સી નહીં રહે. આ ઉપરાંત ઘણા લોકોનો એ પણ સવાલ હોય છે કે શું ડિસ્ચાર્જ નીકળશે કે નહીં? ડિસ્ચાર્જ જે છે એ ભગશિશ્નિકામાંથી પર્ટિક્યુલર નથી નીકળતું, પરંતુ જ્યારે તમે ભગશિશ્નિકાને ઉત્તેજિત કરવાની કોશિશ કરો છો ત્યારે જ્યાંથી બાળકનો જન્મ થાય છે તે જે મોટો હોલ હોય છે એટલે કે યોની જે હોય છે તેમાંથી ડિસ્ચાર્જ નીકળી શકે છે. જ્યારે કોઈ પણ પ્રકારની ફિમેલ જે છે એ ચરમસીમા જે છે તેની નજીક પહોંચે છે ત્યારે આ ડિસ્ચાર્જ જે છે એ થઈ શકે છે. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને શેર કરવાનું તો બિલકુલ ન ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.